નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/5/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1320થી ઊંચો ભાવ 1565 રૂપિયા, ઘઉં 470થી 550, ઘઉં ટુકડા 480થી 703. તુવેરની વાત કરીએ તો 1885થી 2311 રૂપિયા, ચણા 1500થી 1080, અડદ 1680થી 1966, મગ 1400થી 2200 રૂપિયા, ચણા સફેદ 1500થી 2100 રૂપિયા, વાલદેશી 1200થી 2025, સિંગદાણા 1590થી 1675, મગફળી જાડી 1140થી 1330, મગફળી ઝીણી 1130થી 1275, એરંડા 980થી 1094, તલી 2300થી 2612, સોયાબીન 840થી 889, તલ કાળા 2900થી 3200 રૂપિયા, લસણ 1500થી 3333, ધાણા 1250થી 1490. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 4900 રૂપિયા, રાઈ 1150થી 1300 રૂપિયા, મેથી 950થી 1260, વટાણા 1380થી 1780, રાયડો 880થી 980. ડુંગળીની વાત કરીએ તો 120 રૂપિયાથી 280 રૂપિયા, કલોંજી 3200થી 3875. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1531 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1256, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1801થી 2331 રૂપિયા, ચણા 1151થી 1236, ધાણા 1000થી 1491, ધાણી 1300થી 1591, ઘઉં 420થી 498, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1000થી 1171, રાયડો 900થી 991, મેથી 900થી 1075, સોયાબીન 800થી 876, મગ 1690થી 1851. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4151થી ઊંચો ભાવ 4831 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.